નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના કડુ ગામ પાસેથી પસાર થતી વલ્લભીપુર બ્રાન્ચ કેનાલ પાસે આઈશર ટ્રક ભરભર સળગી ઉઠી. ડ્રાઈવર સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા કોઈ જાનહાનિ, કોઈ ઇજાગ્રસ્ત નહીં. ગરમીનો પારો 40 પાર નથી થયો ત્યાં ગાડી સળગવાની ઘટના સામે આવતા વાહન ચાલકોમાં ભયનો માહોલ. ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. ઉનાળાના 4 મહિનામાં આવતી બે ઋતુ, વસંત અને ગ્રીષ્મ ઋતુમાંથી હાલ વસંત ઋતુના 12 દિવસ જ ગયા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો 38 ડિગ્રીને પાર થયો છે, પરંતુ 40 ડિગ્રીએ ગરમી પહોંચી નથી. ત્યારે હાલ ગુજરાત રાજ્યમાં ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે વિરમગામ તરફથી સુરેન્દ્રનગર તરફ જતી આઈસર ટ્રક કડુ ગામ પાસેથી પસાર થતી વલ્લભીપુર બ્રાન્ચ કેનાલ પાસે પહોંચી હતી, ત્યારે વાતાવરણ અને એન્જિનની ગરમીના કારણે ટ્રક ભડભડ સળગી ઉઠી હતી. ત્યારે ટ્રક ડ્રાઈવર સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા કોઈ જાનહાની થઈ નહોતી. ત્યારે લખતર વિરમગામ હાઈવે ઉપર રોડ પર ટ્રક સળગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો.